सामने विनती करूं कि मैं मेट राम कैसे पीना में खाड़िया अच्छा तो अबे हूँ रघुभा देसाई साहब ने विनती करूँ के साहब आओ अने सभा ने संबोधो देसाई राम राम शाह भारत माता की कांग्रेस શક્તિનો સંચાર શક્તિના અને જ્યારે સંચાર નવરાત્રિનો કોંગ્રેસ કોંગ્રેસમાં દેખાઈ રહ્યો છે એવા અમારા પ્રમુખભાઈ શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ ભાઈ જગદીશભાઈ ઘેની મંચસ્થ મહાનુભાવો અને આગેવાન રબારી રાજકારણ માં આવે એટલે રંગ લાયા વગર રે નહી છે એક વ્યક્તિ સામેની આ ચૂંટણી છે અઢારે આલામ રાધનપુર થી અમે દવા કરી તમારી તમારું મોત લાયા છે સાચું ખોટું કબજેદાર થઈ ગયા છે સાત બાર માં નામ નથી કબજેદાર છે કબજેદાર તારે કહેવા માંગુ છું મારા માલધારી સમાજ ને કહેવા માંગુ છું રઘુ મેના દેશે જિંદગીમાં પોતાના માટે રાજકારણ કર્યું નથી પણ આ સમાજ ને કહેવા માંગુ છું કે મોદ માં ક્યાં બેસાય આપણને કોક દાડો સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા છે આપણા ડેલીગેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા આપણા ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા આજ પહેલી વાર બનાસકાંઠામાં ઠાકોર ઉમેદવાર છે ઘેણી મોમેરું ભરવાનું છે કાપડા પૈસા હાલવાના છે હું તો હાલવાનો છું પણ મારા માલધારી સમાજની વિનંતી કરું છું રૂપિયો રૂપિયો આલજો અને ધરાઈ મતભેદ ને આલજો આપણા સમાજ ભાગલા કરવા વાળું કોણ ઉત્તર ગુજરાત તમારું રાજકારણ ખતમ કરનારું કોણ તમને ભાઈઓ ભાઈઓ ને કોણ તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું કોણ આ બધું આપણે વિચારવાનું ક્ષત્રિય સમાજ ને કઉ છું અમારો વારો અવતરે ભાઈએ ભાગ આજો પણ આજે મામેરુ માલધારી સમાજ ભરશે આજે મામેરુ માલધારી સમાજ ભરશે હું એમ નહીં કહું શક્તિભાઈ હું એમ નહીં કહું અલે મારા સામે જોજો હું એમ કઉ છું કે ગુજરાતના માલધારીઓનું આગળનું ભવિષ્ય જોજો આગળનું ભવિષ્ય તમે જોજો આજ સુધી આપણે જેને મોટા બનાયા આપણે જેને નેતા બનાયા એ સમાજને વર્તન આપવાનો છે એ સમાજની મોતમાં બેઠા છે આ બેનની આબરૂ જાય તો માલધારી સમાજની આબરૂ જાય આટલી તમને વિનંતી કરું છું વક્તાઓ ખૂબ છે કોંગ્રેસના માજી પ્રમુખ જગદીશભાઈ પણ બેઠા છે આપણે બધા એક થઈએ

ગુરુ સાહેબ